Team India T twenty World Cup બે હજાર ચોવીસ તો જીતી ગઈ, પણ હજુ સુધી તે ભારત પાછી નથી ફરી. બાર્બાડોસથી Team India હજુ ભારત પરત ન ફરતા ફેન્સમાં પણ ચિંતા જોવા મળી છે. તમામ ખેલાડીઓને અત્યારે બાર્બાડોસની હોટેલમાં જ રહેવાની સલાહ આપવામાં આવી છે. આવું શા માટે થયું એ જાણવા માટે જોઈએ અમારો આ વીડિયો. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું Riddhi. Team India T twenty World Cup બે હજાર ચોવીસની ચેમ્પિયન બની ગઈ, પરંતુ બાર્બાડોસમાં Team India હજુ સુધી ફસાયેલી છે. હજુ પણ Team India હોટેલમાં છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ટીમ આગામી ચોવીસ કલાક સુધી હોટેલમાં જ રહેશે. બાર્બાડોસમાં ભયંકર વાવાઝોડું આવવાનું છે. આવી સ્થિતિમાં એરપોર્ટ સહિત તમામ વસ્તુઓ બંધ કરી દેવામાં આવી છે. ખેલાડીઓને માત્ર હોટેલમાં જ રહેવાની સલાહ આપવામાં આવી છે અને આ સમયગાળા દરમિયાન કોઈને પણ બહાર નીકળવાની મનાઈ ફરમાવવામાં આવી છે. હાલમાં Team India હોટેલમાં છે અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને મેનેજમેન્ટ તમામ ખેલાડીઓ માટે વધુ વ્યવસ્થા કરી રહી છે. તમામ ફ્લાઇટ્સ કેન્સલ કરી દેવામાં આવી છે અને એરપોર્ટ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યું છે. આગામી થોડા કલાકોમાં વાવાઝોડું આવી શકે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. હવે હવામાનમાં સુધારો થયા બાદ અને barbados એરપોર્ટ પર કામગીરી શરૂ થયા બાદ ભારતીય ટીમ સ્પેશિયલ ચાર્ટર્ડ પ્લેનમાં સીધી જ દિલ્હી આવશે. બાર્બાડોસમાંથી બહાર નીકળવા માટે ટીમ ઇન્ડિયાને હજુ પણ આવતીકાલ સવાર સુધી રાહ જોવી પડી શકે એમ છે. ટીમ અને સ્ટાફ બાર્બાડોસથી સીધો દિલ્હી આવશે. આવી સ્થિતિમાં ભારતીય ટીમ ત્રણ જુલાઈ સુધીમાં દેશમાં પહોંચી શકે છે. બાર્બાડોસમાં આવી રહેલું બેરેલ તોફાન આગામી છ કલાકમાં લેન્ડફોલ કરે તેવી સંભાવના છે. ઝરમર વરસાદ ત્યાં શરૂ થયો છે. બેરેલને કેટેગરી ચાર એટલે કે બીજા સૌથી ગંભીર વાવાઝોડામાં અપગ્રેડ કરવામાં આવ્યું છે. Team India હોટેલની અંદર જ રોકાશે. આગામી ચોવીસ કલાકમાં શું થવાનું છે તેની કોઈને ખબર નથી. પ્રવાસ યોજનાઓ અંગે હજુ પણ અનિશ્ચિતતા દર્શાવવામાં આવી છે. કેટલાક અહેવાલો એવું પણ કહી રહ્યા છે કે જ્યારે ભારતીય ટીમ પરત ફરશે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમને મળી શકે છે. આ સિવાય બીસીસીઆઈ સેક્રેટરી જય શાહે પણ મોટી જાહેરાત કરી છે. ટી ટ્વેન્ટી World Cup જીત્યા બાદ આખી ટીમને બોર્ડ દ્વારા એકસો પચીસ કરોડ રૂપિયાનું ઇનામ આપવામાં આવી શકે એમ છે. જોકે સમગ્ર ટીમે ભારતની જીતમાં ભૂમિકા ભજવી હતી, પરંતુ કેટલાક ખેલાડીઓ એવા હતા જેમના પ્રદર્શનના કારણે ટીમ ટાઇટલ જીતવામાં સફળ રહી. કેપ્ટન રોહિત શર્મા અને જસપ્રીત બુમરાહમાં સૌથી આગળ છે, જ્યાં બુમરાહને પ્લેયર ઓફ the match ટુર્નામેન્ટનો award મળ્યો હતો, જ્યારે ફાઇનલમાં ઓગણસાઠ બોલમાં છોતેર રનની ઇનિંગ રમનાર વિરાટ કોહલીને મેન ઓફ the મેચનો એવોર્ડ મળ્યો હતો. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.